હેલો દોસ્તો, જિંદગીમાં તકલીફો આવે તો શું કરવું? તો જિંદગીમાં તકલીફો આવે સ્વાભાવિક છે. દરેકના જીવનમાં મુશ્કેલીઓ આવે છે, પણ મહત્ત્વનું એ છે કે તમે તેની સામે કેવી રીતે લડો છો. અહીં કેટલીક સરળ અને અસરકારક વાતો છે જે તકલીફો વખતે મદદગાર બની શકે. પહેલું, શાંતિ જાળવો. ગભરાવા નહીં. થોડી શાંતિથી વિચારશો તો સમાધાન મળશે. ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. જ્યારે મન શાંત હોય ત્યારે જ સાચો નિર્ણય લઈ શકાય છે. બીજું, હિંમત ન હારવી. મોટી તકલીફો પછી મોટો ચમકાવ આવે છે. તકલીફો જીવનના પાથરો છે. એમને પાર કરીશું તો મજબૂત બનશું. મુશ્કેલીઓથી ભાગો નહીં, તેનો સામનો કરો. ત્રીજું, પ્રાર્થના અને આત્મવિશ્વાસ. ભગવાનમાં વિશ્વાસ રાખો અને પોતાની પર ભરોસો રાખો. પ્રાર્થનાથી શાંતિ મળે છે અને આત્મવિશ્વાસથી માર્ગ મળે છે. ચોથું, શીખવા જેવી તક સમજો. દરેક તકલીફ કંઈક શીખવી જાય છે. પ્રતિબિંબ કરો કે આ સ્થિતિ તમને શું શીખવી રહી છે. આવું વિચારશો તો તકલીફ પણ શિક્ષક બની જાય. પાંચમું, વિશ્વાસુ વ્યક્તિ સાથે વાત કરો. પરિવાર, મિત્ર કે ભાઈબંધ ભાઈ બહેન સાથે વાત કરો. અકેલા ન રહો. કોઈ પર ભરોસો રાખવો અને વાત કરવી એ માનસિક ભાર ઘટાડે છે. છઠ્ઠું, હળવેથી આગળ વધો. એક દિવસે બધું નહીં બદલાય, પણ રોજે રોજ એક પગલું આગળ વધો. નાની નાની ક્રિયાઓથી મોટો ફેરફાર આવે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને રોજ નવા વીડિયો જુઓ.